દીવ પ્રશાસન દ્વારા નાગવા બીચ અને ઘોઘલા બીચ પર પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું.
દીવ પ્રશાસન દ્વારા નાગવા બીચ અને ઘોઘલા બીચ પર પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જે સમગ્ર પ્રદેશની સંસ્કૃતિ અને એકતા ભાવના સાથે ઉજવણીનો એક મહત્વપૂર્ણ અવસર બન્યો છે. આ ઇવેન્ટ, જે પ્રદેશમાં સૌથી વધુ અપેક્ષિત હતી, દેશભરની અને વિદેશી પતંગ ઉડાવનારા રસિકોને એક જ જગ્યા પર લાવતી હતી અને દીવના આકાશમાં વિવિધ આકાર અને કદના પતંગો ઊંચા ઉડતા જોવા મળ્યા. આ પતંગ મહોત્સવ નાગવા અને ઘોઘલા બીચના પ્રાકૃતિક સૌંદર્યથી ઘેરાયેલા હતા, જે એક મહાન પતંગ ઉડાવવાની કળાને પ્રદર્શન કરવાની સાથે સાથે પ્રવાસન અને સ્થાનિક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો હેતુ હતું. બીચો, જેમણે પોતાની સૌંદર્યથી પ્રસિદ્ધિ મેળવી છે, આ ઇવેન્ટ માટે સંપૂર્ણ પૃષ્ઠભૂમિ માટે એક શ્રેષ્ઠ સ્થાન પૂરું પાડતા હતા, જ્યાં સૌથી વધુ પતંગો આકાશમાં ઊંચે ઉડતા જોવા મળ્યા, જે આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જતા હતા. પ્રવાસન અને સ્થાનિક આર્થિકતામાં વૃદ્ધિ પણ જોવા મળી. આ મહોત્સવ મનોરંજન અને ઉત્સાહથી ભરપૂર હોય ત્યારે સ્થાનિક પ્રવાસન ઉદ્યોગને મહત્વપૂર્ણ મજબૂતાઈ આપી. આ ઇવેન્ટે વિદેશી પ્રવાસીઓની વિશાળ સંખ્યા અને દીવના સુંદર ટાપુ તરફ આકર્ષ્યું. પ્રવાસને લોકો પધાર્યા અને પ્રશાસને વિવિધ પ્રવૃત્તિઓ અને સ્ટોલ્સ માટે વ્યવસ્થા કરી હતી, જે સ્થાનિક હસ્તકલા, ખાદ્યપદાર્થો અને અન્ય સ્મૃતિચિહ્નો ઓફર કરે છે, જેથી સ્થાનિક વેપારીઓ અને વ્યવસાયોને તેમના ઉત્પાદનો પ્રદર્શિત કરવાની ઉત્તમ તક મળી. આ ઇવેન્ટે દીવના શાંત બીચોની ઓળખાણ વધારી, જેનો અર્થ એ છે કે વધુ પ્રવાસીઓ આ પ્રદેશની મુલાકાત લેવાનું પ્રોત્સાહન પ્રાપ્ત કરે છે.